આપણે પાડી લેવા જાવું મેઠાથી.
હે?
પાડી.
હે, શું?
પાડી લેવા જાવું છે આપણે.
લાડી?
તને લાડી ના મળે, પાડી મળે, પાડી.
આ શું કે હસી કે ભલાજી? આ ભલા મારા જો ફોકા કરતા છે, મને કોઈ અભડાતું નથી. એ ભલાજી, ભલાજી.
એટલે શું છે મેઠાથી યાર, તમે ટવકા પાડો છો?
તમે લે ઉભા રહેતા.
એટલે તમે બોળા છો કે મગજ નહીં તમારે?
એટલે હે, શું કે?
એટલે બોળા છો? ખાનપુરમાં હડતાલ હેડી છે.
હડતાળ?
ઓ હડતાલ. મને લાગે આને ઢકણા ફિટ થઈ ગયા હવે. હડતાલ હેડી હિબરી તારે. એટલે ઓયા ઓયા મારે ફોન આવ્યો તો અને પાડી લેવા દઉં અહીંયા.
હે?
મારે પાડી લેવા દઉં અહીંયા. હેડ, મને ખબર છે તારા ખાનપુરમાં હડતાલ હેડી છે ફૂલ.
શું કે છે શીખર? અભડાતું નથી. હું કોળો બોળો છું.
સોનો મોનો મરદે હટે હેડ દે ભલાઈ ગયા. તું હેડ દે અલ્યા મેઠિયા.
આ મને ખૂણો તો હું મને તો અભડાતો નથી, શીખર શું કે છે?
એમાં મર થોડો મારા એમ કહું છો, પાડી લેવા લાવવાનું છે.
હે?
વાત બેસી ગયો છે હવે, સોને મોને હેડો.
હે?
અલ્યા મેઠા, તું સોનો મોનો હેડ, મારો અવાજ બેસી ગયો છે. પાડી દુઆ પાડી.
ગાડી?
હું હવે તું મારો જીવ ના ખા તો હું તને હમણાં પાડી.
પાડી.
તારે ખાનપુરમાં હડતાલ. અલ્યા લાલો ભાઈ હાજર નથી લાગતા. એ દેડો હમણાં ફોન કરીને બોલાવાના. પાડી તો તું ઉપરી પાડી મારી હારે છે.
આ તો પાડો નથી. ઘરે ઘરે તો પાડા ઘરે મારે હેલા. એ તો કહે તો પાડી, પણ આ તો પાડ્યો છે.
એ મેઠા.
પાડો.
યા ઓય શું તું હરો તું એ કદી પાડાનું નથી ભાડ્યું? ઓય શું કરાય લે મેઠા?
આ તો પાડી નથી.
પાડો થઈ ઓય પાડી છે. તારો બા ને તું ભૂલિયા રાહી ગયો તું શીખર આડાવડો. આ દોરી પાડી.
આ પાડી છે એમને?
આ પાડી લેવાની. હદરા દઉં દે તારા માટે લેવાની.
શું કિંમત છે?
ઈ તો હમણાં લાલો ભાઈ આવે એટલે પૂછો.
લાલા ભાઈ એમને?
ઓય ઓય આઈને બે છોટ હોય ભૂલી ગયે. ઓહો. લાલાભાઈ ફોન કરવો પડો નહીં?
ફોન કરાવડો.
કરવું પડો.
જાહેરો જાહેરો.
હે.
જાહેરો જાહેરો તું આ ઉપાડ્યો ભાઈ. હલો લાલા ભાઈ, આપણે હું શું કહેતો હતો, તમે કીધું તો એ પ્રમાણે હું આયા હતા પાડી દઉં હું ને મેઠાઈ. ઓય, તમે જોઈ ગયા તો બહાર ગયા તો એમ તો કેટલી વાર થાય છે? આવો તો એમ ને, કેટલી વાર થાય છે? તો મેઠા દઈને જપ નહીં થતી, ભાવ શું કરો? હેડો, ઈ તો તમે આવો એટલે ઈ તો વાત થાય. હેડો, આવો રા, આવો રા. કેટલી વાર થાય છે હો? વાર નહીં થાય એમ ને? સારું સારું, તો હટાવો ને આ મેઠાઈ ના લો આલુ એમ ને, લ્યો મેઠાઈ આ લાલુ ભા.
હલો લાલુભા, પાડી લેવાની છે. ઓય, મારે
તમે
પાડી લેવાની છે.
તને જપ નથી થતી ને ભાવ નું પૂછ ફટાફટ.
અને આપણે પાડી હેડથી લેવાની, મસ્ત મોટી હોય પાડી તો. એટલે એ તો જેટલા કહેશે એ તો હું પૈસા હાલશે ભલાજી, ભલાજી પૈસા હાલશે રા તો. એ સારું, કાપો.
હું લે, માર થોડું વાત કરવી મેઠાઈ હમ લે. હલો લાલભા, ને હું બીજું શું કહેતો હતો, આપણે ભાવનું શું હતું કહો? 20,000 હે? હા, એ તો હેડો, વાંધો નહીં, આવો તમે જેમણે હટાવો તો પાછું અમારે તો જવાનું છે ઘરે, એટલે એમ મોડું થાય. સારું સારું, લ્યો કાપ. મેઠાઈ આ આપણા પાટી લેવાનું દે ધરા તો વરાક બીજો.
હા. હે,
દે.
પાડી તો સાચી, પાડી તો રેડી છે, પણ 20,000 એ કહેતો હતો, પણ સાંભળી છે કે ખાલી છે કોઈ ખબર નથી. દુઆ છે, દુઆ હાલશે કે નહીં હાલે છે કે ચાર વાસા છે કે કેટલા વાસા છે? વાસા તો ચાર છે. પાડી તો રેડી, શેંગડી ફેંગડી રેડી તો રેડી. અરે.
લ્યા મેઠા, તું બોડો છે, હું અહીંયા કાનો અભળો યાર.
હે.
આપણે પાછી દુઆ લે.
હે.
આવે છે મોડો કયા ગામના છે મને કોઈ ખબર છે નહીં. એ ઓ, શું કહો, શાંતિ?
હે.
રેડી?
હે.
ઊભા થાઓ. હમણાં કીધું હમણાં ઢુલિયા લ્યો, તડકો આવ્યો છે, ખબર નથી પડતી કોઈ થોડા ઘણી. ઉઠો, હમણાં રહો. હા, હવે બેસા હવે તાર. ઓહો હો હો, શું કહો, શાંતિ છે?
હે.
ક્યાં ગામના છો?
આ ગામના.
ઓછા અબળો છે ઓછો?
હે.
કપડો ઓછો કે?
ઓય.
એમ નથી મોય કેમ એમ કર્યું? તો તમારે ખાનપુરમાં હડતાળ હેડી છે એમ ને?
હે.
કોઈ નહીં, હવે ઓલા જોજા શેઠ તમારે ભાઈ.
હે.
તમારા ઓલા ભેગા હતા એનું નામ શું છે?
એનું
જોજા.
ભલાજી.
ઓય.
હમણાં જ્યાં પાડી દોવા.
એમ?
ઓય.
અહીંયા જ્યાં પાડી દો ગયા?
ચીકો ચાલી દોવા જે મળવા બેહાડી ગયા છે.
એવું છે એમ ને?
ઓય.
ઓય, બીજું કહો.
હે.
રેડી?
Ready ready.
ઓછું આપણા છો તમે તો ઘણો ને હવે મને લાગે માથું દુખવા આવ્યું મન તો.
હે.
કોણ દુખવા આવ્યા છે?
કોણ તો દુખે ભાઈ.
તાર ઉલા આવે લીકડા, અમે તો કોઈ બેઠા છો.
તો રોઈ ના ઉડો.
ઓય.
હમણાં છે ને.
વાહ વાહ, આ રસ્તો પકડા રહ્યો. આ રસ્તો રે ને સીધો થાય છે અહીંયા.
હે. હે.
આ રસ્તો સીધો થાય છે બોલા. હવે ના હમણાં રસ્તો થાય છે, હેડો પરા.
હેલો.
આવા હોય.
હો લાલભા, શું કહો?
ઓ. બસ શાંતિ છે, તમારે?
બસ મજા જોઈએ મેઠા થઈ.
ઈ પોતે હમણાં મિલ્યા છે, માર તો બોલી બોલી નાખો મોટું દુખવાયું.
એમ?
કોતડો આખો બોલાતો હોય ને બોલાતો મારા બેટાનો હોયો.
અરે હું આવ્યો તો મારું માથું પાછું પૂરું એટલે તો હમણાં ગયો તો બાજુ વાળો.
અરે શું, હું તો ઘણીક વાર બેઠા છે, માર તો આખો ગોતડો કરાઈ ગયો છે.
મેં કીધું લાલભા આવે એટલે મારે બીજે દાવા છે ને કે આ તો માથું પકડશે પૂરું.
માર તો અવાજ બેસી ગયો છે, બોલાતો નથી, ઓછું બોલાય.
હોય ને આપણે મેઠા થઈને પાડી લેવાની હતી.
હા,
બોલો કેટલા છે ભાવ કરો?
ભાવ તો આવી હજાર.
થોડા ઉધાર કરો આપણો દેની અમાર પડોશી છે.
ઈ વાત સાચી, પણ હવે થાય એમ થાય નહીં ને, શું કરા કહો, અમે સાકરી કરા છે ને તા એના રહ્યા છે ને કાંઈ.
હવે ઉષા કરો ને રડી રહી છે ને એને હમણાં સમજો ને યાર.
અમારું છો.
અમને કોઈ કરતા નથી મેઠાથી, બેઠા બેઠા પાડીને સાકર કરશે ને તો ભે થશે એમ.
ઈ તો હવે તમારું જોવાનું ને, બેઠા ના કરે કરે. અમારે તો હવે બેઠો નથી ગયા છે હમણાં ઓછામાં.
એમ.
હોય.
ઓછા કરે હેડો તારે હવે.
ઓછા અમારા બેટા નથી થાય એમ.
થાશે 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 ઓછા.
મોઘા ભાવની પાપડીઓ નસી નસી નેસ કરા હોય એમાં બેહાન ક્યાંથી ઓછા કરા કો?
થાશે તે અહીંયાને આમ પરિસ્થિતિ હમણાં સારી નહીં.
ઈ વાત સાચી.
મારા હમું હમ
તમારે લેવું હોય તો 15,000 હાલો, ઈ બેન લેવું હોય અમે.
15માં કમ્પ્લીટ 2000
હવે લાવો મને જેમ ઉધરા કરજાનું તમે ભણ્યા નથી લાગે, ઓછા ભણ્યા છો.
કમ્પ્લીટ ભણ્યો છું હું તો. હે હા,
એ ઓમ થાય કોક ને પાસે વધારે ના લાવવા જતા.
તમે તો 20,000 કરી દે છે.
ચો છે 20?
કેટલા મેડડા છે? 1, 2, 3 મેડડા છે.
ચાર છે.
3 છે.
ચાર છે.
લે હવે કરી નાખું.
ઓય અહીંયા દાવા ગયો.
હે આ દાવા દીધા જુઓ, આવી ગયા છે તમારા ફોનમાં જુઓ.
મારો ફોન ઘરી પડ્યા હતા હમણાં, એ તો હું જોશું પરા.
તો આ જુઓ મેસેજ મારામાં જુઓ, સક્સેસફુલ પેટીએમ વતાડારો.
તમારો મોબાઈલ નંબરમાં ready, okay, Ready ready.
ready.
તો તમે લઈ શકો છો હવે પાડીને લઈને લઈ જાવી તો ખબર ના લઈ જાવી
હવે મેઠા દિયા. હે એ તો અત્યારે લઈને જાશો.
એમ તો ઉઠે તો હવે હટ લઈ દોડો.
હોય અમારે
હેડા હું તમને હટ પાડી છોડાવું નહીં.
મેઠા દઈને બોલાવો ને રા.
હવે નહીં તો મેઠો દી આવશે રે, તમે અહીંયાથી લઈને હેડ્યા તો મેઠાથી.
તમે વાંચી ના બોલાવો કે બોલાવતા હો તો.
એમ તો હેડા હું મેઠા દઈને હું મેલું બીજું શું.
હોય ઓ મેઠા દઈને મેલો.
હા
મેઠો દી, મેઠો દી જમના આયા.
રાશી ના રાશી.
આ મેઠો દી જમ નથી હજી આયા. લે મેઠા દી લાલભાઈ જમના આયા.
હા
લાલભાઈ જમના આયા.
લાલભાઈ તો અંધે.
બા જમના આયા.
હા યા કીધું કે લઈ જાવ.
નહીં જો અહીંયા હેડે આપણે તો હવે પૈસા ન છે આપણા ફોન પે.
હોય
આપણે તો હેડો હવે પાડી થોડી નાખો મેઠા દઈ.
હે
પાડી થોડો આપણે આ તો આપણે પાડી વાળા થઈ ગયા.
હેડો.
આટલા દાડા આપણે બે નવરા હતા.
બે આપણે બે પકડો થોડી કઈસી પડી.
લે મેઠા આડો, આ મેઠા
લે
આ મેઠા ની લાલભાઈ આ બાજુથી બોધરે પડે હટ પહોંચી દો.
પાડી રેડી છે પછી.
પાડી તો રેડે છે એટલે આપણો ફાયદો છે.
કેટલા આવી ગયા?
હા, કોઈ નહીં, 13,000 આલ્યા.